આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદના સેવેંથ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીએ ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીની સરા જાહેરમાં હત્યા કરી દીધી હતી. આ ઘટનાના પગલે સેવેંથ ડે સ્કૂલ સામે આપે સાંભળ્યા હતા ટીપી કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતા, જેમાં જે સેવેંથ ડે સ્કૂલમાં હત્યાના બનાવ બાદ એકાએક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હવે કાર્યવાહીનો સકંજો કસ્યો છે. તે બાબતે જે સેવેંથ ડે સ્કૂલને બે વખત નોટિસ આપવામાં આવતા હવે ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage ન્યૂઝ જોતા રહો.
હા, રોલ રોલ. એમને સેવેંથ ડે શાળાને કોર્પોરેશન તરફથી બે વખત નોટિસ આપવામાં આવી. દિવાળી પહેલા આ નોટિસ આપવામાં આવી હતી. શાળા સત્તાધીશો હજી સુધી કોઈ જવાબ નથી આપ્યો. કોર્પોરેશનની ટીમ તરફથી કોઈ પ્રયાસ થયા છે કે કેમ, અને પ્રયાસ થયા છે તો કયા પ્રકારના પ્રયાસ થયા છે?
એક આપે કેમ કીધું એ પ્રમાણે આજે અમારી કમિટીમાં અમારા સભ્ય કમલેશભાઈ પટેલે સેવન ડે વિશે પ્રશ્નો અગાઉ પણ એમણે પૂછ્યો તો આજે પણ એમણે વિગત માગી હતી. વિગતમાં એવું જાણવા મળ્યું છે કે બે નોટિસ આપ્યા પછી આજે કોર્પોરેશનની ટીમ સ્થળ તપાસ કરવા ગઈ હતી અને જે જરૂરી દસ્તાવેજો ડોક્યુમેન્ટની માગણી કરેલી છે એમની પાસે અને જે દસ્તાવેજો બધું લઈને કાગળિયા જે જોવા એ લોકો પૂરા પાડ્યા છે, એ કાગળિયાનો અભ્યાસ કરી આગળ ઉપરની કાર્યવાહી કરવાનો નિર્ણય કરવામાં આવશે.
અચ્છા, કોર્પોરેશન તરફથી કેટલી વખત અત્યાર સુધી નોટિસ આ શાળાને અપાઈ છે?
બે વખત આપેલી છે.
ઓકે ઓકે, ચાલો.
આપે સાંભળ્યા હતા ટીપી કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતા, જેમાં જે સેવેંથ ડે સ્કૂલમાં હત્યાના બનાવ બાદ એકાએક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હવે કાર્યવાહીનો સકંજો કસ્યો છે. તે બાબતે જે સેવેંથ ડે સ્કૂલને બે વખત નોટિસ આપવામાં આવતા હવે ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage.